ambaji ખાતેના અંબિકા અન્નક્ષેત્રમાં માના નિઃશુલ્ક પ્રસાદનો આસ્વાદ. યાત્રાધામ ambaji ખાતે દિન પ્રતિદિન માના ભક્તોની સંખ્યામાં અભૂતપૂર્વ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ambaji ભોજનાલયમાં કાર્યરત અંબિકા અન્નક્ષેત્ર ખાતે માના પ્રસાદરૂપી નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, જેમાં એક વર્ષ પૂર્વે શરૂ કરાયેલી નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો ભારે આવકાર મળ્યો છે. આમ છેલ્લા એક વર્ષમાં લાખો માઈ ભક્તોએ માના પ્રસાદરૂપી ભોજન આરોગીને ધન્યતા અનુભવી હતી. આરોગ્ય ખાતે ભગવાન શ્રીરામનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ યોજાયો હતો. ત્યારે આ પાવન પ્રસંગે ambaji ખાતે ambaji દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબિકા ભોજનાલયમાં ambaji માં આવનાર માઈ ભક્તો માટે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી, જેને આવકાર મળી રહ્યો છે. જેમાં દરરોજ અંદાજિત 6000 કરતાં વધુ માઈ ભક્તો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. જ્યાં છેલ્લા એક વર્ષમાં 22.78 લાખ શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો, તેવું અન્ન ક્ષેત્ર દાતાઓની કમિટીના સભ્ય હિતેશભાઈ ઠક્કરે કહ્યું હતું. શ્રી અંબિકા ભોજનાલય ખાતે કાર્યરત અંબિકા અન્ન ક્ષેત્રના રસોડામાં બનતી રસોઈ નિત્ય ટિફિનમાં ભરી પ્રથમ માને થાળ સ્વરૂપે ધરાવવામાં આવે છે. તેમજ મા અંબેને સવારે આરતીમાં ધરાવવામાં આવતો બાળ ભોગનો પ્રસાદ અંબિકા ભોજનાલયમાં સવાર સાંજ બંને ટાઈમ બનતી તમામ રસોઈમાં ભેળવીને માઈ ભક્તોને પીરસવામાં આવે છે.